વડોદરાના મલ્હાર પોઈન્ટ પાસે આવેલી નવી કલેક્ટર કચેરી પાસે શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સ કંપનીની ઓફિસમાં અગિયાર વાગ્યા આસપાસ એર કન્ડિશનમાં બ્લાસ્ટ થતાં અફરાતફરી મચી ગઈ હતી. આ બ્લાસ્ટને કારણે છ લોકોને ઈજા પહોંચી હતી. ત્યારબાદ તેમને સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અંગે જાણ થતાં જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ શરૂ કરી છે. આ છ લોકોમાંથી પાંચની સ્થિતિ હાલ સુધારા પર છે, જ્યારે એકની હાલત ગંભીર હોવાથી આઈસીયુમાં સારવાર હેઠળ છે. બ્લાસ્ટ અંગેની માહિતી મળતા જ એસીબી અને ડીસીબી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. એસીમાં બ્લાસ્ટ થવાના કારણે ઓફિસમાં રહેલા કાચના ફૂરચા ઉડી ગયા હતા. આ ઉપરાંત અન્ય વસ્તુઓ પણ વેરવિખેર થઈ ગઈ હતી. ત્યારબાદ તલાટી અને ફાયર ઓફિસર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સની ઓફિસમાં આમ તો છ કરતાં વધારે લોકો કામ કરે છે, પરંતુ વરસાદના કારણે કેટલાક કર્મચારીઓ મોડા પડ્યા હતા, જેથી તેઓ આ દુર્ઘટનામાં સપડાતા બચી ગયા હતા.
એ બિલ્ડિંગ આવેલી છે ત્રીજા માળે શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સની, તો આ અહીંયા એસી ફાટની ઘટના બનેલી છે. એ લોકો જે કર્મચારી હતા અહીંયા એમને એલી છે, એમને અત્યારે સ્ટર્લિંગ હોસ્પિટલ લાવવામાં આવેલ છે. જાણકારી મળી ફાટવાના કારણે આગ હતી અને જેમાં જેમાં કાગળો અન્ય સામગ્રી આગ પકડી લીધી હતી, એના કારણે થોડી વધારે હતી. અત્યારે આગ બુઝાઈ બુઝાઈ ગઈ છે અને બધા જે કર્મચારી એમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે.
આશરે કેટલા?
છ હતા, છ કર્મચારી આવી ગયા હતા, જે આના જ સ્ટાફ છે અને તમામને સ્ટર્લિંગ હોસ્પિટલમાં અત્યારે.
ખાસ કરીને ક્રિટિકલ કન્ડિશન એવું કંઈ જાણવા મળ્યું છે?
એવું જાણવા મળ્યું છે કે એક બેને એક થોડું વધારે દાઝવામાં આવેલું છે. બાકી યસ, એફએસએલની ટીમ બોલાવવામાં આવેલી છે અને થોડાક વારમાં આવી જશે.
સર, એફએસ એફએસએલ ટીમની પણ મદદ લેવામાં આવી છે.